તો અત્યારે અમે જઈ રહ્યા છીએ અરહેલ ઘાટ. અમે અરહેલ ઘાટ પાસે પાર્કિંગ કરી છે. અરહેલ ઘાટ જઈએ છીએ. ત્યાંથી અમે વિચારી છે બોટ લેવાનું. અને ત્યાં જઈએ, શું સિચ્યુએશન છે એ પ્રમાણે અમને ખબર પડે કે શું કરવું. શિવાલય પાર્ક અહીંયા છે. બારે બાર જ્યોતિર્લિંગ જે બનાવવામાં આવી છે એ છે. અત્યારે બંધ છે. ખબર નહીં કેટલા વાગે ખુલે છે. પૂછતા પૂછતા પહોંચી જશું. અત્યારે તો બંધ છે. તો અમે અહીંયા અત્યારે જમના કિનારે છીએ. અહીંથી અમે બોટ લઈ લીધી છે અને અમે સંગમ તરફ જઈ રહ્યા છીએ. સંગમમાં અમે નાહીને પાછા આને આ બોટમાં પાછા આવશું. બહુ મજા આવે છે, પણ અમને બોટ લેવામાં બહુ જ વાર લાગી, કારણ કે ભાવ બી બહુ લે છે ને બેસાડતા નથી. ઓછા લોકોને નથી બેસાડતા, વધારે લોકો હોય ને. અમે ત્રણ જણા છે તો નતા બેસાડતા ઘડીકમાં. તો અમે અહીંયા જો આ ભાઈ ચલાવી રહ્યા છે બોટ. હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે, હર હર મહાદેવ. ફાલ્ગુન અને ક્રીમી સામે બેસી ગયા છે. ક્રીમી, કેવું લાગે છે?
મસ્ત મજા, બોટ મળી ગઈ.
ફાલ્ગુન, Boat Achievement.
achievement.
Boat નથી મળતી ઘડીકમાં, બહુ માંડ માંડ મળી છે.
માંડ માંડ મળી છે.
કેટલા અમે ફર્યા, કંઈક વસ્તુ પડી ગઈ છે એવું અમને યાદ નથી આવતું કે અમારું કંઈક પડી ગયું છે આમાં, પણ ખબર યાદ નથી આવતું.
મને લાગે છે કંઈક તો પડી ગયું.
આ ભીડ દેખાય છે બોટમાં, કોઈને બોટ મળતી જ નથી. અને આ જો અમારી બોટ પાછળ છે. આ બધી આગળની બોટ પાછળ આગળ પાછળ થશે, પછી અમે જઈ શકશું. તો અમારે અત્યારે બોટ લાઈનમાં છે. પેલા અમે લાઈનમાં રહેતા હતા, હવે અમારી બોટ પણ લાઈનમાં છે. એટલે બોટનો વારો આવશે ત્યારે અમે નીચે ઉતરશું, ત્યારે અમે નાશું.
અહીંયા પ્રયાગમાં અમે નાહી લીધું છે, બધું કરી લીધું છે, પણ પ્રયાગથી આમ સંગમમાંથી નાહીને જેવા બહાર નીકળ્યા અને ગાડી લીધી તો જામ અમને નડ્યો છે. જામ એટલે એટલો મોટો જામ છે કે અમે છેલ્લા 2-2.5 કલાકથી જામમાં છીએ. અમે ખાલી 1 કિલોમીટર કે 1.5 કિલોમીટર જ કાપ્યું હશે. આવી રીતે અમારે 8થી 10 કિલોમીટર કાપવાનું છે, તો મને લાગે છે સાંજ પડી જશે અમને જામમાં ને જામમાં. એટલે ટ્રાફિક જામ થાય છે, બહુ જ ટ્રાફિક જામ થાય છે.
A few moments later.
Finally અમને લીટી ચોખા કે બાટી ચોખા જે કહેવું એ મળી ગયું છે. તો અમે 3 ડીશ પેક કરાવી લીધી છે. અમે વિચાર કે ગાડીમાં બેસીને ખાય, કારણ કે ટ્રાફિક બહુ છે, બહાર પાર્કિંગની જગ્યા નથી. એક થોડીક એવી જગ્યા મળી ને તમે અંદર એક જગ્યા રિક્વેસ્ટ કરી અને ગાડી મૂકી છે અને બધું ખાઈ લઈએ. તો જો અમારી પાસે આ છે બાટી, દેખાય આ બાટી છે. અને આ આપણે ઓળો બનાવીએ ને, એક ટાઈપનો ઓળો જ છે, જેને ચોખા કહે આ લોકો યુપીવાળાઓ, લીટી ચોખા. તો એ અમે ખાવા બેઠા છે, કારણ કે મને બહુ ઈચ્છા હતી કે મારે લીટી ચોખા ખાવા જ છે યુપીમાં આવીને, કારણ કે યુપીના ફેમસ છે એટલે ખાવા જ છે. ખાઈને જ જશે, દેખાણા તો ખાવા બેસી ગયા છે. ખાઈને પછી અમે નીકળી છે, કારણ કે ટ્રાફિક બહુ છે. અમે 11:30, 11 વાગ્યાના નીકળ્યા છે. અત્યારે લગભગ કેટલા વાગ્યા છે? 2:30 વાગી ગયા છે કે 4?
જોઈ દો.
અમે 4:01, અમે 11:30, 12 વાગ્યાના અમે ત્યાંથી નાઈને નીકળી ગયા છીએ.
4:01,
અમે ખાલી 11:30 વાગે, 11:31 અમે નીકળ્યા ત્યાંથી, અને અમે ખાલી કેટલા 8 કિલોમીટર બી નથી ચલાવી ગાડી.
11:30, 11:31.
સેમ જ છે કિલોમીટર.
8 કિલોમીટર નથી ચલાવી ને હજી.
ગોળ ગોળ જ ફરીએ છીએ.
હા, એ ટ્રાફિકમાં
કિલોમીટર ઓછા જ નથી થઈ રહ્યા.
ટ્રાફિક આમથી આમ, આમથી આમ, આ બેરીગેડ બંધ છે, આ રસ્તો બંધ છે, અહીંયાથી જાઓ, બધી જગ્યાએથી અમને બધાને ડાયવર્ટ કરવામાં આવે છે કે અહીંથી જાઓ, અહીંથી જાઓ, અહીંથી જાઓ.
ડાયવર્ટ કરો છો બધાને.
રાતના 12 વાગી ગયા છે અને અમે હજી અહીંયા ટ્રાફિકમાં છીએ, જામમાં છીએ, અને અમને રૂમ નથી મળતી ક્યાંય, હોટલ રૂમ. અમને શું કોઈને નથી મળતી, કારણ કે જે લોકો થોડા વહેલા નીકળી ગયા ને એ લોકો આજુબાજુમાં બધી જગ્યાએ બુકિંગ કરી લીધું છે અને અમને હોટલ રૂમ મળતી નથી. હવે વિચારીએ છીએ કે થોડું આગળ જઈએ, 10-15 કિલોમીટર, કદાચ અમને રૂમ મળી જાય. નહીં મળે રૂમ, તમારે ગાડીમાં આજે સૂવું પડશે. આજે એવા દિવસો આવ્યા છે ગાડીમાં સૂવાના. કેવું લાગે છે સ્ટ્રગલ?
મારી આંખો જ ખુલ્લી નથી રહેતી.
હવે શું કરું, શું કરું હવે?
બહુ નીંદર આવે છે મને.
ગાડીમાં કરીએ કંઈક, નહીં તો ગાડીમાં સૂઈ જશું.
જોઈએ, કરીએ કંઈક હવે.
અમે અત્યારે જો ગાડીમાં સુવાની તૈયારી કરી દીધી છે. આ ક્રીમી અને ફાલ્ગુન આ સીટ ઉપર સુવે છે, ક્રીમી આ સીટ ઉપર સુવે છે અને હું પાછળની સીટ ઉપર સુઈ જઉં છું. હાલત ખરાબ થઈ ગઈ છે. આ જામ છે ને, જામે અમારી હાલત ખરાબ કરી નાખી. સારું છે અમે બુકિંગ નહોતું, સારું છે બુકિંગ નહોતું કર્યું હો, નહીં તો રૂમ સુધી પહોંચી જ ના શકત આપણે.
પહોંચી જ ના શકે.
બુકિંગ કર્યું તો અમારું વેસ્ટ થઈ જાત, અમારે પહોંચી જ ના શકત. આ 12 કલાકનું જામ લાગ્યું, 12 કલાક થઈ અમને, તો એ હજી જામ ચાલુ જ છે હો. મેં બધું જામમાં હેરાન થવા કરતાં આપણે ગાડીમાં સૂઈ જઈએ છીએ, પછી સવારે આગળ નીકળી જશું જામ ઘટે એટલે, બરાબર ને? ચાલો તો ગુડ નાઇટ, સૂઈ જઈએ છીએ, સવારે મળીએ.
2,000 years later.
અમે અહીંયા એક જગ્યાએ રોકાયા છીએ. અહીંયા બહુ સરસ જગ્યા છે, વોશરૂમ છે, લોકો નાય છે, બ્રશ કરે છે. તો અમે પણ અહીંયા ખુલ્લામાં બ્રશ કરવાના છીએ અને મોઢું મોઢું ધોઈ ફ્રેશ થઈ જશું. કપડાં ચેન્જ કરવા છે કે ચાલશે? તો અમે બ્રશ બ્રશ કરી લઈએ છીએ સારી રીતે. આ નાસ્તો તો આગળ જઈને જ કરું. કેવો અનુભવ રહ્યો ગાડીમાં સુવાનું, સ્ટ્રગલ કરવાની, ટ્રાફિક ઝેલવાનો? અમે 12 કલાકનું ટ્રાફિક, 12 કલાક એટલે બહુ મોટું.
વન ટાઈમ ચાલે. બહુ બહુ. પણ આ ના કર્યું હોત ને તો એવું થાત કે અમારી તો આરામથી થઈ ગઈ ને બધાને સ્ટ્રગલ બહુ આવ્યું.
કંઈક રહી ગયું. બધાને બધા હેરાન થયા ને અમે આરામથી કરી લીધી.
અમે આરામથી આવી ગયા એટલે
ચિત્રકૂટમાં એકચ્યુઅલી ગામમાં જ પાર્ક કરીને સૂઈ ગયા અને અમુક લોકો ચિત્રકૂટથી આગળ સુધી 3 કલાક સુધી 12 વાગ્યા પછી પણ જામ હતું.
ઉપરવાળો સાથે હોય ને ત્યારે કશો વાંધો ના આવે.
પેલા બેને કીધું, એ ગુજરાતના જ હતા, બરોડાના જ, એમણે જ કીધું. અમે સૂઈ ગયા તે સારું થયું, એટલે અમારી નીંદર થઈ ગઈ ને અમે પછી નીકળ્યા. અમે 5 વાગે, પછી 5:30 વાગે નીકળી ગયા અને અત્યારે અહીંયા બ્રશ ને બધું કરીએ છીએ, ફ્રેશ થઈ જઈએ છીએ. બધા સુસુપોટી કરે છે, બ્રશ બ્રશ કરે છે, અમે પણ કરી લઈએ બધું. પણ મજા આવે છે સ્ટ્રગલ કરવાની.
મજા આવે.
મેં એટલા માટે જ બુકિંગ નથી કરી. મેં કીધું આ વખતે મારે છે ને થોડી સ્ટ્રગલ કરવી છે, તો આમ લાગે કે આપણે બી થોડી સ્ટ્રગલ કરી છે, બધું આસાનીથી થઈ જાય તો એવું બી ના ચાલે ને, થોડુંક તો કરવું છે, અનુભવ એને તો કહેવાય.
એ જ સાચી વાત છે.
ભાઈ, કેવું લાગે છે ભાઈ? મજા આવી? બસ. અમે અજમેર પહોંચી ગયા છીએ. થાક તમને દેખાતો હોય છે મોઢા ઉપર જ. બે બેન ટ્રાવેલિંગમાં ગાડીમાં થાક તો લાગે ને, કારણ કે હવે ઉતરશું, ખાસું પીશું તો થોડું સારું લાગશે.
થોડું થાકી ગયા છીએ.
ટોલ ભાઈ બહુ બહુ ટોલ ગયો છે અમારો. ટોલમાં પૈસા બહુ જ જાય છે. રોડ તો સારા છે, બનાવ્યા છે રાજસ્થાનમાં, ટોલ બહુ જ જાય છે. અહીંયા એક પહેલી વાર અમે અહીંયા ટ્રાફિકમાં ફસાયા છીએ ને હવે અમે અત્યારે અહીંયાથી સીધા જઈએ છીએ દરગાહ ખ્વાજા ગરીબ કે ખ્વાજા શરીફ, શું કહેવાય? ખ્વાજા ગરીબ છે કે ખ્વાજા શરીફ છે?
અજમેરની દરગાહમાં જઈએ છીએ.
અજમેરની દરગાહમાં જોઈએ. તો અમે અહીંયા અજમેર આવી ગયા છે. પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે. ફ્રી પાર્કિંગ છે ને?
ના ના, પેડ છે કદાચ.
ના, ફ્રી છે.
ફ્રી છે તો ફ્રી હશે.
પ્રાઇસ કે નગર નિગમની છે, અજમેર નગર નિગમની પાર્કિંગ છે ને અમે મૂકી દીધી છે ગાડીને. હવે 2 મિનિટનો અહીંથી રસ્તો છે, ચાલીને જઈએ છીએ અમે. હા, અજમેરની માર્કેટ છે, અહીંયા બધું જ મળે છે. જો.
તો આ અમે ફૂલ ને બધું લઈ લીધું છે ચડાવવા માટે. અલે પકડ. ફૂલ ને બધું લઈ લીધું છે, એમાં દોરો છે અને એમ કહે છે કે ચપ્પલ અમે એક દુકાન પાસે કાઢીને મૂકી દીધા છે, ત્યાંથી જ્યાંથી લીધું ત્યાંથી. અંદર હવે અમે જઈએ છીએ, ગેટ નંબર 1માંથી જશું, ગેટ નંબર 1માંથી જ પાછા બહાર આવશું. અને પર્સ મોબાઈલનું ધ્યાન રાખવાનું કહે છે કે પર્સ મોબાઈલનું ધ્યાન રાખજો, બધી વસ્તુનું ધ્યાન રાખજો, કેમ કે અંદર શોર્ટ જગ્યા છે, ત્યાંથી જવાનું રહેશે, એટલે કંઈ નક્કી ન કહેવાય. અમે ફૂલ ને બધું લઈ લીધું છે ચડાવવા માટે. અલે પકડ.